જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો વેલા કાકાના ફોર્મ હાઉસ ઉપર આવી અને તો વારંવાર મને કહેતા કે રમેશજી, તમે આપણા મકાને આપ આવો અને સરસ મકાન પણ એમને સરસ કર્યું છે. માતાજી અમને ખૂબ શક્તિ આપે. અને ખરેખર તો મિત્રો, જ્યારે વેલા કાકા આવું મકાન બનાવ્યું, તમે બનાવજો. અને જ્યારે જ્યારે વાવાઝોડાનો પણ મિત્રો આવે છે, જ્યારે તો તબેલા અને પત્ર જ્યારે વાયરો આવે ને તો અતિશય ખેંચી નાખે. અને પણ આ સરસ વેલા કાકાએ સરસ મકાન આ બનાવ્યું છે. અમને માતાજી ચામુંડમાની આસમી કૃપા હોય અને ચામુંડમાં ખૂબ શક્તિ આપે. અને મિત્રો, જ્યારે આ મકાન વેલા કાકા બનાવ્યો એવું તમે પણ મિત્રો બનાવજો. સરસ આ મકાન ત્રણ ખંડેલું છે અને સરસ કારીગરો છે. સરસ એમને મગજ શક્તિ પ્રમાણે સરસ માર્બલ ગોટા પણ માર્યા છે અને સરસ એમને અભડાઈ સરસ કરી છે. અને મિત્રો, જ્યારે જ્યારે આપણે મકાન એમને બારીઓ બારણા સરસ બનાવ્યા છે, દરવાજા સરસ બનાવ્યા છે મિત્રો. અને આ ત્રીજો ખંડ પણ મિત્રો છે, તમે જુઓ. એટલે સરસ આયોજન મિત્રો તમે કર્યું છે અને લાઇટો પણ ફિટિંગ સરસ જ કરી છે. અને ખરેખર આ દરવાજા હાઈ ફાઈ નાખેલા છે મિત્રો, તમે તે વિચાર તમે કરો. એ આ જો સરસ દરવાજા ફિટ કર્યા છે અને કારીગરની સરસ કલા છે. અને મિત્રો, મારે તો ખેડૂત મિત્રને બે હાથ જોડીને વિનંતી પણ કરવામાં આવે છે કે જ્યારે આવું તમે પાકું મકાન સરસ બનાવશો અને ત્યારે જ અમને પ્રગતિ હંમેશા માટે થશે. અને થોડા થોડા ઢાબાનું તમે ખેડૂત મિત્રો તમે ઢાબુ બનાવવાનો ખૂબ પ્રયત્ન કરજો. જ્યારે વેલા કાકા આ ઢાબાનું કામ કર્યું એવું મિત્રો તમે સરસ કરજો અને ચામુંડ માની આસમી કૃપા હોય. અને ચામુંડ માની હું પ્રાર્થના કરું છું કે વેલા કાકાના ફોર્મ હાઉસ ઉપર એમને ખૂબ શક્તિ આપે અને હજારો ગણુમાં આપે. અને હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.